ગતિશીલ gujaratના દાવા વચ્ચે હકીકત જુદી છે. મેઘરજ તાલુકાના અંતરિયાળ વૈડી ગામના લોકો આજે પણ પાયા વિકાસથી વંચિત છે. ગામ પાસે વહેતી નદી પર પુલ ન હોવાના કારણે વિદ્યાર્થીઓથી લઈ ખેડૂતો સુધી બધા જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા. ગામ લોકોને સ્પષ્ટ માંગણી છે કે તાત્કાલિક પુલનું નિર્માણ કરવામાં આવે. હાલ એક તરફ ગતિશીલ gujaratની વાતો થઈ રહી છે, ગામડે ગામડે વિકાસ પહોંચ્યા હોવાના દાવા થઈ રહ્યા છે, પણ આઝાદી બાદ આજે ગ્રામ્ય વિસ્તારના લોકો પાયાના વિકાસથી વંચિત છે. વાત છે મેઘરજ તાલુકાના અંતરિયાળ અને રાજસ્થાન સરહદે આવેલા વૈડી ગામની. વૈડી ગામ પાસેથી વૈડી નદી પસાર થાય છે. વૈડી ગામમાં લગભગ બસોના ઘરની વસ્તી છે. આ ગામના રહીશો, ખેડૂત, વિદ્યાર્થીને પોતાના અભ્યાસ તેમજ દૈનિક કામકાજ માટે નજીકના મોટા ગામ વાઘપુર જવું પડે છે. વિદ્યાર્થીઓને શાળાએ જવા, બેંક તેમજ પોસ્ટના કામકાજ અને કોઈ ચીજવસ્તુની ખરીદી કરવી હોય તો પણ વાઘપુર ગામે જવું પડતું હોય છે. આરોગ્યના કોઈ બીમાર હોય સમયે વધુ વાઘપુર ગામે ડોક્ટર મળી રહે. સરકારની આરોગ્યલક્ષી એકસો આઠ સેવા માટે પણ નદીમાં થઈને જવું પડે છે, બીજો કોઈ વિકલ્પ નથી. ચોમાસું ચાલે છે ત્યારે આ વિસ્તારના અને ઉપરવાસના વરસાદના કારણે વૈડીમાં પાણીની આવક શરૂ થઈ છે. ગામ લોકો, ખેડૂત અને વિદ્યાર્થીઓના જીવના જોખમે નદી પસાર કરીને જવું પડે છે. નદી પર પુલ બને એ ખાસ જરૂરી છે. વૈડી નદીમાં ચોમાસામાં પાણી આવી જાય છે, જેથી ઘણીવાર વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત રહે છે અને જો પાણી વધે અને શાળાએ જવાનો સાહસ કરે તો ડૂબી જવા અને તણાઈ જવાનો ભય રહે છે. ચોમાસા દરમિયાન કોઈ બીમારીનો ગંભીર કેસ હોય, મહિલાની ડિલિવરી હોય ત્યારે એકસો આઠની સેવા પણ પહોંચી શકતી નથી, જેથી ક્યારેક આવી સેવાના અભાવે અવડા પરિણામો ભોગવવા પડે છે. બાળકોના અભ્યાસ માટે જંગલમાં થઈ અને લઈ જાય તો પાંચ કિલોમીટર ચાલીને જઈ શકાય તેવું છે. ચોમાસા દરમિયાન જોખમી છે. ગ્રામજનોની માંગણી છે કે વૈડી નદી પર વૈડી ગામ અને વાઘપુરને જોડતો રસ્તા પર પુલ બનાવવામાં આવે.
દીપાબેન કનુભાઈ, ગામ વૈડી. અમારે શાળામાં છોકરા જતા અહીંયા પેલી નાને પેલી તેડે અમારે ઘર છે, તો શાળામાં જતા કંઈક મુશ્કેલી પડે છે. સવારે વહેલા મૂકવા આવવા પડે અને સાંજે લેવા આવવા પડે ને ટેકવા બાજુ થાય અને અમારે જવું પડે ને ડિલિવરી બેન કેસ હોય તો ગાડી કોઈ આવી શકે એવી નથી. તો અમારે આ પુલ થયો હોય તો અમારે બહુ સારું હતું. અને.
મારું નામ સંદીપ રમેશભાઈ કટારા છે. અમારું આ ગામ વૈડી ગામ, જે વાઘપુર મેઇન રસ્તાને જોડતો એક રસ્તાની સમસ્યા છે, જે વર્ષો જૂનો આ રસ્તો પગવાટ જ છે. નદીમાં થઈને જવાનું, ગમે તે કામે જવું હોય તો ચોમાસાની અંદર કોઈ બહાર નીકળી શકતું નહીં. કોઈ મેડિકલી પ્રોબ્લેમ હોય તો દવાખાને કઈ રીતે જવું, માણસ મરી જાય એવી હાલત છે. રસ્તો બિલકુલ ક્યારનો વર્ષો જૂનો, કંઈ કંઈ કોઈ તંત્રને રજૂઆત કરે છતાં બી કંઈ રસ્તાનું હજી હજી સુધી કંઈ નિરાકરણ થયું નહીં. એટલે સરકારશ્રીને વિનંતી કરીએ કે આ રસ્તાનું કંઈક નિરાકરણ લાવે. સ્કૂલમાં જવા માટે બચ્ચાઓને પ્રોબ્લેમ થાય, દવાખાને અમે જઈ શકતા નહીં, કોઈ ઇમરજન્સી આવે, કોઈ લેડીઝને ડિલિવરી હોય તો હોસ્પિટલ કઈ રીતે જવાનું? હવે છોકરાઓને પકડી પકડીને લઈ જવા પડે અમારે નદી ઉતારવાના, હાથ પકડીને, માથા ઉપર પકડીને લઈ લઈને રોજ સ્કૂલે મૂકવા જાય છે. ને સાંજે કદાચ એકલું છોકરું આવે તો કઈ રીતે આવે? તણાઈ જાય તો એની જવાબદારી કોની? એટલે આ રસ્તો અંદર ત્રણ કિલોમીટર જાય છે અને આજુબાજુ બસો ઘરો છે, એટલે ખાસા બધા માણસોને આ પ્રોબ્લેમ છે. એટલે સરકારશ્રીને એવી અપીલ કરીએ કે આ રસ્તો બનાવી આપે અમને અને અમારી આ જરૂરિયાતને જલ્દી જલ્દી પૂરી કરે.
મારું નામ ભણા કોદરભાઈ કબાભાઈ છે. હું આ ગામનો વતની છું. અહીં લગભગ અમારે બસોથી ઉપરના ઘરો છે, લગભગ પાંચસો જેવી સંખ્યા છે. સવારે દૂધ બે ટાઈમ સવારે વાઘપુર ડેરીમાં અમારે જવા માટે સવારે અને સાંજે બે ટાઈમ જવું પડે છે. સ્કૂલ પણ અમારે સાંજ સવાર છોકરાને મૂકવાને લેવા માટે જવું પડે છે અને કોઈ પણ દુકાનનું કામગીરી હોય તો વાઘપુર જવા માટે બહુ પ્રશ્ન રહેશે. આ રસ્તાઓ કે પુલ થઈ જાય તો અમારા માટે બહુ સારું છે, ફાયદાકારક છે. અહીંથી આગળ રાજસ્થાનની જોડે ટેકવા, માંદડા અને વૈડી એમ બે ત્રણ ગામમાં મળીને આ રસ્તા પરથી જાય છે માણસો. અવર જવરમાં બહુ તકલીફ રહે છે, સાધન જવા માટે બહુ તકલીફ છે અને છોકરો આઈટીઆઈ કોલેજ જવા માટે આ જ રસ્તો છે અમારે, એટલે બહુ પ્રશ્ન છે. તો એના માટે કંઈક પુલ કે કોઈ પણ સુવિધા થાય તો અમારા માટે સારું છે.
હવે વાઘપુર ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર સરપંચ તરીકે હું નવો ચૂંટાઈ આવેલો છું. મારું નામ છે અસારી કાગજીભાઈ બદાભાઈ અસારી. વૈડી પાકા રસ્તાથી વૈડી ગામમાં જતો રસ્તો બિલકુલ જવાલાયક નહીં. એના માટે અગાઉ સરપંચે દરખાસ્ત કરેલ છે, પણ એમાં કશું કંઈ રિઝલ્ટ મળેલ નહીં. તો આ વખતે પણ અમે રજૂઆત કરીએ અને રસ્તો થવા લાયક છે અને પુલ ને રસ્તો બે ઉપયોગી રસ્તો છે, એટલે થાય તો સારું એવું અમારું માનવું છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Arvali.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.